સહજાનંદ સ્વામી મહારાજની જય, હરિકૃષ્ણ મહારાજની જય, લક્ષ્મીનારાયણ દેવની જય, વડતાલ ધામની જય, ઘનશ્યામ મહારાજની જય, નીલકંઠ પ્રભુની જય. સ્વામિનારાયણ હરે, સ્વામિનારાયણ હરે. વચનામૃત ચુમ્મોતેર. સમજણ આત્મકાળે કળાય છે. સંવત અઢારસો છોતેરના વૈશાખ સુદી એકાદશીને દિવસ સવારમાં સ્વામી શ્રી સહજાનંદજી મહારાજ શ્રી ગઢડા મધ્યે દાદા ખાચરના દરબારમાં શ્રી વાસુદેવનારાયણના મંદિરની આગળ લીમડાના વૃક્ષની હેઠે ઓટા ઉપર ઢોલિયો વિસાવ્યો હતો અને ઉપર બિરાજમાન હતા અને સર્વે શ્રેષ્ઠ વસ્ત્ર ધારણ કર્યા હતા અને પોતાના મુખારવિંદની આગળ મુનિ તથા દેશ દેશના હરિભક્તની સભા ભરાઈને બેઠી હતી. પછી શ્રીજી મહારાજ બોલ્યા જે જેને જેટલો વૈરાગ હોય અને જેને જેટલી સમજણ હોય તે તો જ્યારે કોઈક વિષય ભોગની પ્રાપ્તિ થાય અથવા જ્યારે કોઈક આત્મકાળ આવી પડે ત્યારે કળાય, પણ તે વિના કળાય નહીં. અને ઝાઝી સંપત્તિ તો કે આફત આવે એની વાત શી કહેવી? પણ આ દાદા ખાચરને થોડું જ આત્મકાળ જેવું આવ્યું હતું. તેમાં પણ જેનું અંત:કરણ જેવું હશે તેવું સૌને જણાણું હશે. પછી મુક્તાનંદ સ્વામી બોલ્યા જે ભગવાનના ભક્તનો પક્ષ તો હૈયામાં રહે છે ખરો, તે પણ સમજીને રહે છે. જો સત્સંગનું ઉત્કૃષ્ટપણું હોય ઉત્કૃષ્ટપણું હોય તો ઘણા જીવોને સમાસ થાય અને જ્યારે કાંઈ સત્સંગનું અપમાન જેવું હોય ત્યારે કોઈ જીવને સમાસ થાય નહીં, એટલા માટે હર્ષ શોક જેવું થઈ આવે છે. પછી શ્રીજી મહારાજ બોલ્યા જે આપણે તો શ્રીકૃષ્ણ ભગવાનના દાસ છીએ ને શ્રીકૃષ્ણ નારાયણની જેમ ગમે તેમ રાજી રહેવું અને એ શ્રીકૃષ્ણ ભગવાનની ઈચ્છા હશે તો સત્સંગની વૃદ્ધિ થશે ને જો એમને ઘટાડવો હશે તો ઘટી જશે. અને એ ભગવાન આપણને હાથીએ બેસાડે તો હાથીએ બેસીને રાજી રહેવું અને ગધેડે બેસાડે તો ગધેડે બેસીને પણ રાજી રહેવું અને એ ભગવાનના શરણારવિંદ વિના બીજે ક્યાંય પ્રીતિ રાખવી નહીં અને એ ભગવાનની ઈચ્છાએ કરીને જેવી રીતે સત્સંગની વૃદ્ધિ થતી જાય તેવી રીતે રાજી રહેવું. પછી એ ભગવાનની ઈચ્છા હોય તો બધું જગત સત્સંગી થાવો અથવા એની ઈચ્છાએ કરીને સર્વ સત્સંગી મટી જાવો, પણ કોઈ રીતે હર્ષ શોક મનમાં ધારવો નહીં. એ ભગવાનનું કર્યું સર્વ થાય છે, માટે સૂકું પાંદડું જેમ વાયુને આધારે ફરે છે તેમ એ ભગવાનને આધીન રહીને આનંદમાં એ પરમેશ્વરનું ભજન કરવું અને કોઈ જાતનો મનમાં ઉદેહ આપવા દેવો નહીં. ઇતિ vachnamrut gadhda pratham nu છોતેર જે તે થયું.
સ્વામિનારાયણ હરે સ્વામિનારાયણ હરે. વચનામૃત પંચોતેર. એકોતેર પરિયા તર્યાનું. સંવત અઢારસો છોતેરના વૈશાખ સુદી એકાદશીને દિવસ સ્વામી શ્રી સહજાનંદજી મહારાજ શ્રી ગઢડા મધ્યે દાદા ખાચરના દરબારમાં શ્રી વાસુદેવ નારાયણના મંદિરની આગળ લીમડાના વૃક્ષ હેઠે ઢોલિયા ઉપર બિરાજમાન હતા અને પીળા પુષ્પના હાર કંઠને વિશે બિરાજમાન હતા અને સર્વશ્રેષ્ઠ વસ્ત્ર ધારણ કર્યા હતા અને પોતાના મુખારવિંદની આગળ મુનિ તથા દેશ દેશના હરિભક્તની સભા ભરાઈને બેઠી હતી. પછી સુરા ખાચરે પ્રશ્ન પૂછ્યો જે જેના કુળમાં ભગવાનનો એક ભક્ત થાય તો તેના એકોતેર પરિયા ઉધરે છે એમ કહ્યું છે અને તેના ગોત્રમાં કેટલાક તો સંતના ને ભગવાનના દ્વેષી પણ હોય ત્યારે તેનો કેવી રીતે ઉદ્ધાર છે? પછી શ્રીજી મહારાજ બોલ્યા જે જેમ કર્દમ ઋષિનો દેવહૂતિએ પતિ બુદ્ધિએ કરીને પ્રસંગ કર્યો હતો તો પણ કર્દમ ઋષિને વિશે સ્નેહ હતો તો એનો ઉદ્ધાર થયો અને માંધાતા રાજાની દીકરીઓ પચાસને સૌભરી ઋષિનું રૂપ જોઈને વર્યો તેને કામનાએ કરીને સૌભરી ઋષિ વિશે હેત હતું તો તે સર્વેનું કલ્યાણ ઋષિના જેવું થયું. માટે જેના કુળમાં ભક્ત થયો હોય અને તેના કુટુંબી સર્વે એમ માને જે આપણું મોટું ભાગ્ય છે જે આપણા કુળમાં ભગવાનનો ભક્ત થયો છે, એવી રીતે ભગતનું માહાત્મ્ય સમજીને હેત રાખે તો તે સર્વે કુટુંબીનું કલ્યાણ જ થાય. અને મરીને પિતરી કે સ્વર્ગમાં ગયા હોય તે પણ જો એમ જાણે જે આપણા કુળમાં ભગવાનનો ભક્ત થયો તે આપણું મોટું ભાગ્ય છે એમ સમજીને ભગવાનના ભક્તમાં હેત રાખે તો તે પિતરીનું પણ કલ્યાણ થાય. અને જે ભગવાનના ભક્ત સંગાથે વેરબુદ્ધિ રાખે તેનું તો કલ્યાણ ન થાય અને જેમ જેમ વેર કરતો જાય તેમ તેમ તેની બુદ્ધિ ભ્રષ્ટ થતી જાય અને દેહ મૂકે ત્યારે પંચ મહાપાપના કરનારા જે નરકના કુંડમાં પડે તે પણ જે તે કુંડમાં પડે છે. તે માટે ભગવાનના ભક્તમાં જેને હેત હોય તો સંબંધી હોય અથવા બીજો કોઈ હોય તે સર્વનું કલ્યાણ થાય છે. પછી નાજે ભક્તે પ્રશ્ન પૂછ્યો જે ભગવાનનો ભક્ત હોય તે એક તો દ્રઢ નિશ્ચયવાળો હોય અને એક તો થોડા નિશ્ચયવાળો હોય અને ઉપરથી તો બે સારા દેખાતા હોય તે બે કેમ ઓળખામાં આવે? પછી શ્રીજી મહારાજ બોલ્યા જે જેને આત્માના સ્વરૂપનું યથાર્થ જ્ઞાન હોય અને દ્રઢ વૈરાગ હોય અને ભક્તિ તે સ્વધર્મ પણ પરિપૂર્ણ હોય તેનો નિશ્ચય પરિપૂર્ણ જાણવો અને તેમાંથી જો એકે નાનું ઓછું હોય તો નિશ્ચય છે તો પણ માધ્યમ વિનાનો છે અને એ ચાર વાના સંપૂર્ણ હોય તે માધ્યમ સહિત ભગવાનનો નિશ્ચય જાણવો. ઇતિ vachnamrut gadhda pratham nu પંચોતેરમું જે તે થયું. સહજાનંદ સ્વામી મહારાજની જય.
હરિકૃષ્ણ મહારાજની જય. સૌને મારા ઝાઝાથી જય સ્વામિનારાયણ.